કડકડતી ઠંડી વચ્ચે ખેડૂતો પર ઘેરાયું છે માવઠાનું સંકટ. આઠથી દસ જાન્યુઆરી કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગના અનુસાર આગામી ત્રણ દિવસ તો વાતાવરણ સૂકું રહેશે, પરંતુ ભેજનું પ્રમાણ વધતા આઠથી દસ જાન્યુઆરીએ સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ Gujarat માં વરસશે કમોસમી વરસાદ. આઠ જાન્યુઆરીના જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસશે કમોસમી વરસાદ. તો નવ જાન્યુઆરીના અમરેલી, રાજકોટ, જૂનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લામાં પડશે માવઠું. દસ જાન્યુઆરીના બનાસકાંઠા અને સાબરકાંઠામાં પડશે કમોસમી વરસાદ. હવામાન વિભાગના મતે આગામી બે દિવસ તો તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય, પરંતુ બે દિવસ બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે અને ઠંડીથી આંશિક રાહત મળશે. તો આજે નલિયા અને કેશોદ રહ્યા સૌથી ઠંડાગાર. નલિયા અને કેશોદમાં દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, તો ભુજ, રાજકોટ અને ડીસામાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું.